રાજકોટ TRP ગેમ ઝોન મામલે આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આગામી સુનાવણી 25મી જુલાઈના રોજ હાથ ધરવામાં આવશે. રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ કર્યો છે. સીલ બંધ કવરમાં અગ્નિકાંડનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. જો કે સરકારના રિપોર્ટ સામે હાઈકોર્ટે અનેક સવાલ ઉઠાવ્યા છે. એડવોકેટ જનરલે કોર્ટમાં સ્વીકાર કર્યો કે એડમિનિસ્ટ્રેશનમાં ખામીઓ હતી. હાઈકોર્ટે કહ્યું કે કેટલાક અધિકારીઓને કારણે આખે આખું રાજ્ય બદનામ થઈ રહ્યું છે. તો બીજી તરફ હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન એડવોકેટ જનરલે પણ સ્વીકાર્યું હતું કે એડમિનિસ્ટ્રેશનમાં ખામીઓ હતી. તેમણે કહ્યું કે ગેમિંગની એક્ટિવિટી રાજ્યભરમાં હજુ નવી નવી જ હતી. અમે કંઈક સમજીએ તે પહેલાં આ ઘટના બની હતી. આ અંગે કોર્ટે કહ્યું કે ઉત્તરાખંડ રાજ્યને જુઓ, એ લોકો જેટલી પણ એક્ટિવિટી કરાવે છે તે તમામના ચોક્કસ નિયમો છે. જ્યારે આપણે એ રાજ્યમાં રહીએ છીએ જ્યાં બધી બાબતે ખૂબ જ પોટેન્શિયલ છીએ, પરંતુ તેમ છતાં કેટલાક અધિકારીઓના કારણે આખું રાજ્ય બદનામ થાય છે. કોર્ટે કહ્યું કે જરૂરી કાર્યવાહી અને આગની ઘટનાઓમાં જાગૃતતાની જરૂર છે. આ સાથે જ હાઈકોર્ટે એસઆઈટી રિપોર્ટ, સત્યશોધક કમિટી રિપોર્ટ અને એક્શન ટેકન અહેવાલ માંગ્યો હતો. જો કે એડવોકેટ જનરલ દ્વારા સમયની માંગ કરાતા અહેવાલ આગામી સમયમાં રજૂ કરાશે. ઉપરાંત શાળાઓમાં કરવામાં આવેલી તપાસ મામલે પણ આગામી સમયમાં અહેવાલ રજૂ કરાશે. આ સિવાય બંધ થયેલા ઝોન અંગે વકીલે કોર્ટમાં રજૂઆત કરી હતી. એડવોકેટે કહ્યું કે અમારી પાસે તમામ મંજૂરી હોવા છતાં ગેમ ઝોન સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે કોર્ટે આદેશ કરતા કહ્યું કે જે ગેમિંગ ઝોન પાસે તમામ મંજૂરીઓ છે અને શહેરના મ્યુનિસિપલ કમિશનર પણ સોગંદનામું કરે તો અમે ખોલવાની મંજૂરી આપીશું.